વાત કરીએ લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવતી જાય છે તેમ તેમ રાજકીય પક્ષો દ્વારા અવનવા હથકંડા અપનાવવામાં આવી રહ્યા છે. સમાજમાં સારી પ્રતિભા ધરાવતા લોકોને રાજકારણના મેદાનમાં ઉતારવા માટે રાજકીય પક્ષો દ્વારા જાણે હોડ લાગી હોય તેમ પુનરાવર્તન કે પરિવર્તન માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. તો બીજી બાજુ સુરતના ઉદ્યોગપતિ મહેશ સવાણી પણ લોકસભાના મેદાનમાં ઉતરશે તેવી ઈચ્છા દર્શાવી છે. સુરતમાં સવાણી સુરત લોકસભા ચૂંટણીમાં મહેશ સવાણી જંપલાવશે. પ્રતિષ્ઠિત વ્યક્તિ માટે રાજકીય પક્ષોમાં લાગી હોડ. રાજકારણના મેદાનમાં ઉતરવા નેતાઓની દોડધામ. વધુ બેઠકો મેળવવા રાજકીય પક્ષોનો અનોખો પ્રયાસ. પુનરાવર્તન કે પરિવર્તન માટે લાગ્યું એડી ચોટીનું જોર. સુરત લોકસભા ચૂંટણીના મેદાનમાં મૂળ સૌરાષ્ટ્રના અને સુરત પ્રજામાં સારી એવી પકડ ધરાવતા મહેશ સવાણીએ પોતાની ઈચ્છા દર્શાવી છે. તેઓએ જણાવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી લોકસભા માટે સુરત લોકસભા ટિકિટ આપવામાં આવે તો તેઓની પૂરેપૂરી તૈયારી બતાવી છે.
દાવા સાથે નહીં પણ વાદા સાથે કહી શકું કે પાટીદાર સમાજ ફક્ત પાટીદાર સમાજ નહીં પણ અન્ય તમામ સમાજ, કારણ કે હું કોઈ એક સમાજનો નથી, પરંતુ મારો કોળી સમાજ, પટેલ સમાજ, બ્રાહ્મણ સમાજ, જૈન સમાજ, દરબાર સમાજ, ભરવાડ સમાજ, હું તમામ સમાજ, મુસ્લિમ સમાજ, તમામ સમાજ સાથે સંકળાયેલો છું છેલ્લા દસ વર્ષથી. અને અવારનવાર મેં તમામ સમાજના, મેં કોઈ જ્ઞાતિ જાતિના ભેદભાવ રાખ્યા વગર સ્કૂલ હોય, હોસ્પિટલ હોય, મેરેજ હોય કે જનનીધામ હોય, મેં કોઈ પણ મારા કાર્યક્રમમાં કોઈ જ્ઞાતિવાદ જેવું કોઈ રાખ્યું નથી. એટલે હું ફક્ત પાટીદારો માટે નહીં પણ તમામ જ્ઞાતિઓ મારી સાથે છે એવો હું વાદા સાથે કહી શકું છું.
વર્ષ બે હજાર ઓગણીસમાં યોજાનારી લોકસભાની ચૂંટણીમાં ખેલાનારા રાજકીય જંગમાં પક્ષો કોઈ કસર છોડવા માંગતા નથી, તો બીજી બાજુ પોતાની સત્તા જાળવી રાખવા કે સત્તા હાંસલ કરવા માટે ખાસ કરીને ગુજરાતની વાત કરીએ તો પ્રજામાં સારી પ્રતિષ્ઠા ધરાવતા લોકોને રાજકારણના મેદાનમાં ઉતારવા માટે જાણે રાજકીય પક્ષોએ કમર કસી હોય તેવું જાણકારોનું માનવું છે. ગુજરાતમાં રાજકીય પક્ષો દ્વારા જે કીમિયો અપનાવવામાં આવી રહ્યો છે, પરંતુ રાજકીય પક્ષોનો આ અભિગમ કેટલો કારગત નીવડશે તે આવનારો સમય જ બતાવશે. Bureau report, Mantavya news.